હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. કેમ કે નવા વિડીયોની શરૂઆત કરી દીધી. આ છે અમારે ભાઈની એની પીઠી, તો પીઠીની એની રસમ છે, તો એ આગળ આગળ તમે જોતા રહેજો એટલે તમને જોવા મળશે. કેમ કે એન્ડ સુધી અમારો વિડીયો જોજો, તો પીઠીનો ને એનું રસમ કામ ચાલુ થાય તેવા તમને દેખાડે, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. મિત્રો, તો આ જો પીઠીની રસમ છે, તો અમારે પણ બે વરરાજા પણ તો તૈયાર થઈ ગયા છે. આ છે ભગતભાઈ, વાહ, અમારા વિજયભાઈ છે. તો જો બધા વરરાજા કમ્પ્લીટ તૈયાર.
જય માતાજી,
જય મા મંગળ, જો
જય માં મોગલ. કેમ છે બધા મિત્રોને? તો આજે તો જો અમારા બેન બ્લોગ બનાવે છે, તો એમની ચેનલ છે શારદા Raghu Sharda family blog.
આવો. હા
તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા
અને મસ્ત મજાની આજે આપણી પીઠીની રસમનો વિડીયો એમાં આવી જશે, જોવાનું ભૂલતા નહીં. અને તમારા મિત્રોને શેર કરી દેજો. હાલો તો હવે અમારા બેન કહેશે હવે શું કહે.
હા, તો સારું મિત્રો, જો બે ભાઈ તૈયાર થઈ ગયા છે પીઠીના એના, કેમ કે કપડાને એવું પહેરી લીધું છે, તો સરસ મજાના તૈયાર થઈ ગયા. હવે તો કેમ કે પીઠીની રસમ ચાલુ કરવાની છે, પણ એ થોડીક વાર લાગે, કેમ કે હજી તો ખાલી તૈયાર જ થશે. તૈયાર થઈ જાય પછી પીઠીની રસમ આપણે ચાલુ કરવાની છે, પછી એ તમને બતાવશું. તો સારું, અમારો વિડીયો એન્ડ સુધી જોજો અને પાંચ જણાને શેર કરજો, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યું. સરસ મજાના અમારા રશ્મિતા ભાભીને તૈયાર થઈને એવા છે. તો જો સરસ મજાના બધા ડેકોરેશનનું કામકાજ ચાલુ છે. તો જો આવી રીતના બધા તૈયાર થઈ ગયા છે.
વરાજા કન્યા.
વરરાજા ખોવાઈ ગયા. સારું, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
ફર્સ્ટ ટાઈમ છે ને બે માણાની મેં હારે પીઠી જોઈ છે. જો તમે.
હા, બે ની એક સાથે પીઠી છે, એટલે વિજયભાઈ ની રશ્મિતાબેન ની.
તો આમ કંઈક નવીન લાગે છે આ બધાય. હાલ્યો તો.
મિત્રો, હળદરની રસમ ચાલુ થઈ ગઈ, તો હળદર ને એવું જો સરસ મજાનું દળાવવા મળ્યું છે. તો આવી રીતનું હોય અમારે તો.
હાલો કોઈ એને જ રાખવાનું, એમાં ન રાખે તો હાલે.
હેલો મિત્રો, છે ને જો વિજયની પીઠી હોય છે, અને શીશવાની હોય છે, એવું જ તો હોય ને.
તો એ તો હેઠે આમ રાખ્યો.
અને વિપુલભાઈ એ બ્લોગ બનાવે છે.
માર તો ભૂખું કરે. હું પકડી રાખું, પછી તમે ઓલું કરજો. પછી તમારે ઓલું કરાય ને.
હું નાખું તેલ. તેલ તેલ વીટી તો વરાજન પહેરાઈ અહીંયા રાખવાની હોય ને,
વીટી તો મેકો અહીંયા રાખવાની હોય, પહેરાવાની ન હોય.
એ પૂજા આગળ
પછી ના પહેરવાનું હોય.
ગીત તો ગાવ કોક. તમને ગાવ નહીં ગીત તો ગાવ કોક.
તમે જ ગાઓ. પડે આમ ન હોય.
સે હરિયો રે વીરની ફઈ બા ગાવની.
વાહ, એ કોઈ ગાય ને.
લાલ ગયો.
થઈ ગયું કે
કઈ બાકી છે?
અવાજ આવે ને જોતી.
હા.
સાઈડ લગ કર દે, સાઈડ લગ કર દે.
એની વાર.
પેલા નો કહેવાય દવા થોડે એટલે. એ રવિ, આઈ પા બુક હતી, આઈ પા બુક હતી.
કઈ બુક? આ જો અહીં મંદિરની વાહન કરાવેલ છે બે એક હારે. આ જો મંદિરની પાછળ જો ને આ બે ચોપડા છે, બેમાં નોખા નોખા નામ લખેલા છે. હા, એ થઈ ગયું. એમાં બેમાં નોખા નોખા નામ લખેલા છે ને મંદિર એમાં બોલ પેન છે. હા, અહીંયા આ ઉપર ઉપર એ મારું જ છે. આ ઉપર આ.
પકડો
તો પછી એવું છે ને, કોઈ માગે નહીં તો અમારે કહી દેવાનું.
પીઠીના ભરિયા કોઠિયા
હવે ઉતારો હરખું.
હા, એમાં દૂધ દહીં બે ભેળું, ઓલામાં તેલ ને ઘી બે ભેળું.
પોતાના હાથ આપો અમને.
પીલુડી પીઠીના ભરિયા મારી માના ગુડી બેન, મારી બેન તો વણરવા સડિયા, વણ.
વાસળિયા લાડડાને દાદે ઓળખિયા, લાડડાના દાદા મારી બેનને યુતારા જોશ.
જો ના એક કુંવર.
અસ્મિતાનો અત્યારે હરિયો સિસાય છે, તો તમે જોઈ શકતા છો આ રીતની કંઈક રસમ હોય છે.
હા. આમ જો યાર, આની ઘોડે કર ઓલા માં લે બધા માં થોડું થોડું. હા, બે હાથે નહીં.
બે હાથે, બે હાથે બટા.
દીવાંગ ન હોય કમ કરો.
હા, બે હાથે હો. ભલે તું તાર માથું બગડે ઈ ધોઈ નાખશે.
એકો પાવો વાહ ખેંચ કે.
બે માઇલ નાખ્યું બેટા. આ તેલ લઈ દે. હાલો હવે તેમ તોય રાખો ઓલા બેન.
શીખે મારે.
ના ના મોકલવા છે. ના ના મોકલવા છે.
બા મોટા બા, વિડીયો ચાલુ છે.
શું ગોતો? કાસ નથી અહીંયા. અહીંયા છે, અહીંયા. જોતો છે.
તો
કોની પાસે? મારા પપ્પાની પાસે.
આગળ કોક પાસે હતા ને તમે કોઈને તમામ કઈ ક્યાં જાય હવે?
હા, ગુડી બેન પછી પેલા રૂપિયા ઉપર કઈ. હવે નાળિયેર નીકળી પેલા.
નડતો હોય તો કહેજો.
લાવ, આ થોડી રાખો તે.
હું તો અહીંથી ઝૂમ કરીને
હા, આ છે ને, આ. હા. પકડો, હું મારો ફોન ગોતતા આવું. ક્યાં મૂકીને આવી હતી? મને નથી ખબર.
હમ હમ.
છે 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 અહીંયા એમ.
આયા હમણાં ગોતશે. હવે પીઠી સોળ કાઢો ઓલા મામીને કઈ પેલા લ્યો. ઊભી કે કાઢો.
હા, અહીં જો, અહીં જો.
તમે યાર ફોન નાખો.
એમ કર સોળે કહેજો જરીક હો.
મંદિર ખાલો છે.
હા, વટી જાવ એટલે.
ગામ હું
જયદીપનું નામ હા, બોલ તો.
હાથ પગ સોળે રે બાઈ માતા મોઢડિયાને સોળે રે બાઈ.
હા હા, આમ બોલ કા જોવો પેલા.
નીચે લખ નાખો જયદીપભાઈ.
પેલા જયદીપ એક બાજુ જોવો એમ.
હા હા યાર,
આ ઉપર નામ
પછી હું મારી રીતે જ કહીશ તમને એમ કે જોવાનું થાય ત્યારે.
જયદીપભાઈ એક એનો વોક નાખો નીચે ભાવેશભાઈ.
ઓકે, એ બધું કેવું પડે પછી તો.
ગુડી નવું નામ બહાર આવ્યું માર્કેટમાં કા?
અસ્મિતા ભૂલાઈ ગયું તો કા અમારે અસ્મિતા ભૂલાઈ જાય તો હું કરવું?
હવે આઈને કે જોજો.
પણ એવું કારક જ કહેવાનું હોય, ગુડીબેન જાજુ કહેવાનું હોય.
એ કાલમાં ડીજે ખાલી.
મામીજી કહેવાય ને. હા,
હા, પૈસા નથી દેવાના, હું ડીજે આપીશ ખાલી.
ઉભા રહેજો, આઈને કે જોજો ફોટો પાડો.
આ આપણે ભરતનગર.
અસ્મિતાના અહીંયા જોવો પેલા.
બે પછી નો તૂટી ગયો પછી. દસ્તો કાઢો કદલ બેન.
એમ તો બહુ દાંત આવી જાય પાછા.
તો દાંત બાર વહી આવશે.
હા, એમ
<laughs>
દાંત તો કાઢો પડે ને કાપાવી ગયો તો તમે હાવ દાંત ના.
આપણા કેમેરા તો હાવ મગજમાંથી વીયો ગયો.
હવે આને કે જોઈજો હો, વારો આવે તો અમારો.
હે, હાલો હાલો, ફેરો મારતો.
હા, વધારી લે પછી લઈ લે ખોળામાં.
પૂછું એમ તમને કેટલા જણા છે એમ?
તો મને શું ખબર, હું
2000 હોય તો આપણા.
હા.
હવે આપણે ઘઉં કે ચોખા ગમે એ દેખાડો એટલે આપણે.
મિત્રો, તો જો પીઠીની રસમ હતી તો સ્મિતા ભાભીની તો બધા ભાગ્યા છે અને વિડીયો પણ મોટો થઈ જશે, તો વિડીયોને કરી છે.
અમારે વાટો બહુ
તમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવા. બધા ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય બાય.